તમે ઝાડમાંથી પેલા વોગલમાં માતા આવ્યા એની શું કથા થઈ ગયો મારો સાંભળો મેં તમને મેં તમને કઈ દાણા નું કીધું નથી માત્ર તમને સપનું આવ્યું તમે જેના સાક્ષી તમે જેના પુરાવા તમે જેના જે કઈ બોલ્યા સાચું ખોટું તમે જ થયો કોઈ બીજા કોઈ વ્યક્તિ નથી કે કોણ સાચું ખોટું કોઈ નથી બરાબર કોઈ નથી બારના માણસો આવવાનું બંધ કરાવી હજી શરૂઆત છે હજી ત્રણ ચાર વર્ષ થયા છે ત્યાં તમારે આવું કઈ જરૂર નથી તમારા પરિવાર સાથે રહ્યો તમે છોકરા આ જય મોગલવાળા છે કબરાવારા બરાબર એ કબરાવારા હમણાં પોલીસ સ્ટેશન સાહેબ હમણાં જ વાત કરાવિત મારા માં કબરાવારા એ કહ્યું કે માતાજી એ ઝાડમાંથી ફાટે છે પૂછી જો કબરાવારા અને આવું સપનું આવે ભાઈ એના કબરોવાળા કચ્છવાળાને જ કહી દો મારામાં નંબર છે એના મેં એને વાત કરી છે કે મારા માતાજી કોઈ ઝાડવામાંથી નીકળે જ નહીં હું કે ઝાડવામાંથી એ સ્વપ્ન આવે એ ખોટું છે કે કા મને કોઈ દી સપનું નથી આવ્યું હું કબરાઓ માટલા વર્ષથી રહું છું માતાજીની હાવ નજીક છું અને દરરોજ કે બે હજાર ત્રણ હજાર માણસો જમે છે તો મારા મને કોઈ દી સપના ન આવ્યો માતાજીએ એમ જો કૃષ્ણાબેન તમારે આજે મામા ના પાકીટ લેવાનું ને આ બધું તમે જે કરો છો બરાબર આ તમારું બધું બંધ કરી દે આ બધું કરો જેને તમારે બેસવાની કઈ જરૂર નથી બેહવુંય નહીં બેસવું નહીં સમજી લેજો જેને આવવું હોય એ આવી જાય કાલ અમારે બીજા મોટા પ્રશ્નો થાય છે છોકરા છોકરીઓ ઘરની અંદર ઝઘડાઓ થાય આ બધા પ્રશ્નો થાય છે અમારું કામ છે ભારતભરની અંદર આ અટકાવવાનું કામ છે અમે કોઈ પણ જગ્યાએ અમારે કોઈ પણ જગ્યાએ માહિતી આવી અમારે અટકાવવાનું કામ છે સમજી લીજો અમારી ફરજ છે તમે બંધ કરી દો આ બધું આ સિગારેટ નો આ તમારા ઘોડી આપવાના આ જડવા માંથી આપગલ માને અત્યારે મને અટકાવી લ્યો હાલો એટલે કઈ ન થાય તમને સપનું આવે એટલે કોઈ મંદિર ઉભું કરી ગયો તમને કોઈ ન હાલે એમ ન હાલે તમને સપનું આવ્યું એટલે જો કહો એને સપનું આવ્યું આમ બધું ઉલારીઓ તાલુકા પોલીસ સ્ટેશન માં એમ હાલે તમને દર સપનું આવે એટલે તમે સરકારી જગ્યા બચાવવા માટે બેન રોવાના બેન હતા કોઈ મારે એની સામે વાંધો નથી ગમે એવું જ્ઞાતિ પરંતુ તારતા સમજી સરકારી જગ્યા શિવલિંગ કાઢ્યું એમ હાલે શિવલિંગ કાઢો એટલે તમે થડમાંથી કાઢો એટલે હાલે એમ ન હોલે બે સપનું આવ્યું એટલે તમે તરત જ આવી જા આ બધું કર લઈખું ને બધે આ માઈક સિસ્ટમ જો બે આ કામ તમારે આ કામ કરવું હોય તો કઈ પછી બીજું રાખવાની જરૂર નથી કર લઈખું ને બધે કઈ રાખવાની જરૂર નથી થડ આવ્યું હોય તો થર્ડ તમે કરો થડ ન કરો તમે એકલા પૂજા કરો ગામને હું એ પૂછે બધું એકલા જ કરો એકલા જ માણસો આવે જો સમજી લેજો ગામના ફરિયાદ નો કરે તમે કયો ઉભર ગયો તમે કયો ગામને ન કરે એમ નહીં જો મારી વાત સાંભળો હું ખાલી આરતી અને સેવા પૂજા કરી સેવા પૂજા કઈ વાંધો કઈ વાંધો નહીં ભક્તિ બધાય કરે અમે કરીએ છીએ તમે નહીં અમેય કરીએ છીએ ઘરે અમારી ઘરે મોટ છે અમારી ઘરે કોઈ બહાર ના આવતું નથી મારી ઘરે મોટ છે નહીં મારી તમે ખુલ્લું રાખ્યો એટલે તમે ન કર્યા હોય આટલું કરીને બેઠા છો આ માની લ્યો કે સિગારેટ છે

પંદર હોળમાં વ્યાજ આવશો આ કેટલી અંધશ્રદ્ધા છે અને માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે કારણ કે આત્મો છે પરમાત્મા છે બરાબર અને અમારી ચારણની દીકરીઓએ ચારણ કુળમાં અવતાર લીધા છે અને ઝાડ ફાડી માતાજી પરીક્ષા અને માતાજીએ કીધું હું આમાં સૌ આ બધી અંધશ્રદ્ધા છે તદ્દનવાદ ખોટી છે મોગલ ધામ ઘબરાવથી બાપુ વિરોધ કરી રહ્યા છે આવા કોઈ હોય તો હવે એકવીસમી સદીશે જાગૃત થાવ ગામવાળા વાળાઓ તમે વિચાર તો કરો અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને જૈનભાઈને જૈનભાઈ ને ખરેખર આ શરમ જેવી વાત છે આ આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને જેને કહ્યું સનાતન ધર્મને ધક્કો મોટો મોટો લગાડી રહ્યા છે આ ધંધો થઈ ગયો છે કમાવાનો આ એક કંઈક આ ધંધા થઈ ગયા છે કે દુકાનું હાટડિયું આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને સ્થળમાંથી માં કોઈ પ્રગટ થાય મા તમારા આત્મામાં છે શરીરમાં છે દીકરી છે શક્તિ છે કોઈ પણ આ આપણા શરીરમાં છે માં અને અમારી મોગલમાં ચારણની દીકરી છે અમારું પરિવાર છે અમે એનો કુળ છે પણ એ ચારણની જકતમ્બાની કુખે લઈએ એ આવા કોઈ થડ ફાડી નીકળે અને આ એક મિનિટ સુધી તમે સમજો પણ આનો પર્દાફાશ કર્યો છું ખૂબ રાજી થયો છો પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું પણ આવા કોઈ માનસિક મગજ ના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું આગેવાનોને કે આવા માળાનો તમે પ્રૂફ દિવ પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતાવાળા બંધ થઈ જાય અને બીજી વાત એવું કરો ને કોઈ દીકરીનું ક્યાં દાન લ્યો કોઈ દીકરીને ફીના પૈસા આપો કોઈ ગાયુને ચોરો આપો કોઈ પણ દીકરીને મદદ કરો દવાખાના ઉપયોગ પાડો તો કોઈ દવાખાને તો જાય ડૉક્ટર કારણ કે હું ડોક્ટરને ભગવાન માનું છું

મોટા મોટો એક હાનિ પૂગી રહે અને માતાજી કોઈનું ઘર ચારણનું નો જોડ્યું અને આ થળિયામાં પાપ પ્રગટ થયા હવે તો સમજો એકવીસમી સદી અને આ બધાને કહું છું આ અમરેલી જિલ્લાનું સાવરકુલાની બાજુનું ગામ છે ગામનું નામ હું ભૂલી ગયો છું પણ આવા ક્યાંય પાખંડ વેળા ધતિંગ વેળા થતા હોય બહાર આવો અને જાથાવાળાને ખાતાવાળાને જાણ કરો તો આવા પાખંડીઓને પકડાવો આ દેશને ક્યાં નાખી દીધો અંધશ્રદ્ધામાં એ જ મોગલ ધામ આદેશ છે કોઈ દીકરીને ફીના ના આપો કોઈ દીકરીને ફી ના પૈસા આપો કોઈ કરો જે અઢારે વરણ મા છે પણ માં આવરી થળી માંથી માં માં હવે તો સમજો પણ ગામના આગેવાનો સરપંચને મારો આદેશ છે આવા ક્યાંય પાખંડી હોય તો પડદા પર્દાફાશ કરો અને મોખિક વિડિયા પણ મોકલાવો જેથી નાવાના પડદા ફાસ્ટ થાય જય બોગલ જય મણી ધર જય વડવાળી કૃષ્ણ પરમા છે મોગલ ના મામા મોગલ માં સેવા કરી હતો હવે ગામ માટે નહીં ખાલી મારી સેવા પૂછો હું એકલી કરીશ બરોબર અહીંયા કોઈ માનતા રાખવી નહીં કોઈ ફોટો ધરવા નહીં ઘર પૂરતી સેવા પૂજા હું કરીશ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોરડી ગામમાં હોઈમાં કૃષ્ણા નયનભાઈ પરમાર કે જેઓ છેલ્લા ચાર વર્ષથી ઘરની અંદર મોગલ માતાજીનો મધ કરી મામાદેવનું સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવા લોકોને સંતાન પ્રાપ્તિ કરવી વગેરે જાત જાતના ઉપચાર કરી અને લોકોને આર્થિક ખાધાનમાં મૂકતા હતા આ તમામ પ્રવૃત્તિ વિજ્ઞાન જાથા અને સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ બારસો છાસઠમાં સફળ પર્દાફાશ કર્યો છે કોઈ ક્રિષ્ણા પરમારે કબુલાતનામું આપી અને કાયમી જતીન જિલ્લા બંધની જાહેરાત કરી છે અને જે લોકો જે આવ્યા હતા દુઃદ મટાડવા આવ્યા હતા ત્યારે એની પાસેથી સિગારેટના પાકી જે બધી માગણી કરવામાં આવી હતી તે પણ કબજામાં લીધું છે તો આવી બધી જે ગેરપ્રવૃત્તિ છે વિકૃત પ્રવૃત્તિ છે આ બધી વિજ્ઞાન જાથા છે વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે કોઈપણ શાસ્ત્રોના ધર્મ પ્રમાણે તમે અનુસરણ કરી શકો છો શ્રદ્ધા રાખવાનો સૌને હક છે પરંતુ લોકોની મજબૂરી લોકોનો ભોળકોણ છે અને લોકોની તકલીફો છે એમાં આવા ધોરાધાગાના રવાડે કરતાં પાયમાલી મળે છે એવું ન થાય તેના માટે જાગૃત થઈ આવા તાંત્રિકો ધોરાધાગા કરનાર ગુવા મુંજાવરો ફકીરોથી દૂર રહેવા વિજ્ઞાનકાતા અપીલ કરી છે અને મોગલધામનું જે મઢ બનાવ્યું હતું આ મઠની અંદર સંતાન પ્રાપ્તિ માટેના જે બાળકોને સંતાન છે એના ફોટા રાખવામાં આવેલા હતા એટલે બીજા લોકો લાલચમાં અને લોભની અંદર આર્થિક પાયમાલ થઈ જાય અને લાલચમાં એને સંતાન થાય એવી આશા એ છે અમુક વાર ભરતા હતા ગુરુવાર અને મંગળવાર આ બધી પ્રવૃત્તિ થઈ ગઈ અને વિજ્ઞાન જાત્ર અપીલ કરે છે કે આવી તમામ પ્રવૃત્તિ મેડિકલ સારવાર લેવી અને અદ્યતન સુવિધાઓ મળે છે તેથી આવા ભુવા તાંત્રિકો પોપાઓ કે આવી ભૂમાઓ છે મૂંઝાવરો છે પાદુઓ છે દૂર રહેવા તથા થઈ કરો આજે વિજ્ઞાન જાતા ભાવનગર રેન્જના આઈજીપી અમરેલી જિલ્લા પોલીસ વડા એસપી સાહેબ અને રૂરલ સાવરકુંડલા પોલીસ સ્ટેશનના પીઆઈ અને મહિલા પોલીસ કર્મીઓ અને પોલીસ સ્ટાફનો વિશેષ આભાર વિજ્ઞાન જાતા માને